તેડીને લાવીએ બરોબર, એટલે આપણા ભાઈને એટલી શાંતિ.
હા, ભાવનો વાટી કાઢશો ને તાણી દિન ભૂલી આવશે ના કે
હા, એટલે
હા, એને ગમે
આવશે.
હું તો કઈનો વિચારીને બેઠો તો.
હમ તમારે પડી
લો હવે જે ભૂલ હોય દિલુભા બરોબર, એટલે માતાને પૂછી લેવું આપડે, પછી આગળ કોમ કરીએ.
બરોબર.
આગેવાન, હાલ ના હાલ આપણે પેલું બધું બેહવાનું રાખ્યું હો.
હા બોલો ને. હા
પણ પેલા બેના દારૂ ઉતર્યો હશે હજુ.
ઉતરી ગયો છે ભાવજી, બે કલાક થયા તો હવે નહીં તોય તો તૈયાર થઈ ગયા છે.
આ એ તો પા શોખીન બહુ એમ તો બે.
તો શોખીન તો જબર, એમને ખાલી કેવું વાયા કાલવું પડે આપડે ખાલી.
સાચી વાત.
તો તમે અત્યારે એ રાખ્યું તો તમારે ઘેર ના રાખો,
હા, હવે તમને શું વાત કરું હું?
મહેશજીને ઘેર રખાય તમને ખબર ના પડે એવી.
કહું તો હું શું વાત કરું તમને?
પણ કયો કે જે પેટમાં દુખતું કયો કે ચમ નહીં કે
પેટમાં નહીં દુખતું, ડોસી જઈને તારની તો મારા લાઈટે જતી રહી હ.
આ એ વાત સાચી ભાવજી, તમારે લાઈટ નહીં ભાઈ અને તમારી જગ્યાએ હોકડી પડે. એક કામ કરો, મહેશજીની રાખ્યું બરાબર સો રાખ્યું તો પછી દોણો જોતો ફાવા શાંતિ ભુવાજીને.
હા હા, સાચી વાત. અને વાયકણ ને સગવડ હારી થોડી
ના મહેશજીની સગવડ હારી, લાઇટની બેહવાની સગવડ હારી, તમારે થોડી હંકળાશ પડે.
એમ કરીને કોક ડોશી આવે તોય વળી.
ના ના આવશે આવશે, પણ તમે આપણે કઈ તો આવ્યા છે બરોબર, પણ તોય હમણાં જઈને ફોન કરીએ બરોબર.
હા, હોવો હારો.
હો
આ જોરાને દિલુભાને ફોન કર્યો છે તો હવે કેટલા રહ્યા છે કે રાગી હાલ હેડ્યા છે. ફોન તો કર્યો તો એમ કીધું છે. મને આ બધું સગવડ કરવા દો,
હા મહેશજી તૈયારી જ કરે લ્યો.
આ તૈયારી કરવી પડે ને તને.
ના ના તૈયારી કરો, એટલે શું આજ તો જે દુખો કાઢી જ નાખું પાઉજી.
પાવજીને તો હો દુઃખ કાઢતું, પણ તમારે ઘેર રાખ્યું હોત તો સારું હતું.
મહેશજી
હા મહીજી, તમને શું કહું હું?
ચમ
મુએ મારી
ડોશી જઈ ને તારની તો મારા લાઈટ જતી રહી.
શની લાઈટ જતી રહી? માર ઘેર રાખ્યું હોત, તમારે ઘેર રાખ્યું હોત તો સારું ઉચેલે પડે.
લાઈટ નહીં, લાઈટ નહીં, નકા આઈગન રાખો.
મહેશજી મુએ રસ્તામાં એ રીત કહેતો હતો કે તમારે ઘેર ના રખાય બધું, મહેશજી ઘેર ચો રાખવાનું આવતું હતું.
હવે સો રાશિ હડો રાખવામાં તો રાશિ નો વાંધો નહીં, તણ હવે શું કરશો, રાખવું જ પડશે કે.
પણ મહેશજી આજ તો બધું દુઃખ કાઢી જ દેવું જે હોય હો, ભલે આશી રાત બે હવાન થાય.
આજ આશી રાત હોય ના હોય બેહી રહો, પણ આ ભાવુન ડોશી નું દુઃખ કાઢો.
હા કાઢવું જ છે આજ બરોબર.
તમે રાજી હો ને?
હું તો રાજી છું, બેહો પાણી પાણી પીવો.
હા ના ફોન કર્યો જોરે એમને ને દિલુભાઈ?
ઓવા ઓવા કર્યો છે, આવતા છે તમે બેહો, લ્યો પાણી પીવો.
હા લો તમે એક કામ કરો, બધી પાર્ટીની તૈયારી કરો, અમે બેઠા હેડજો રે, હાલ આવી જાય હાલ જ.
હા એટલે હું બધું લાવું ને. હા લે, આ લાવ, તમે
હા લેતા પાઉજી બેહો.
ફટોફટ લઈને આવડો.
પાણી પાણી પીવો.
એ હા
હારું હોય કણે આ જગ્યા હારી નહીં હોય કણ આગેવાન.
જગ્યા ખુલ્લી છે તેમ જ કહું ને તાણ.
ડોશી આવી જાતો એવું લાગે મને.
આવશે આવશે, સંતોષ રાખો ને તમે એકદમ. આ ભુવાજીને આ બાજુ શું કહે છે અને દોઢું બોલતા નહીં પાછા.
તો દોઢું બોલો હું, દોઢું ના બોલું હું.
ઓવા ના કહ શું કીધું ભાઉજી? તમે હું શું કહું, આ ભુવાજી તો આવ્યું બરોબર, પણ તમે તો કોઈ તમારે બબલ થેલી ખરી ડોશી અંગત આમ અંદર અંદર
હા, કદી જિંદગી કદી જિંદગીમાં આગેવાન સણકોય કરે નહીં હું તો.
સાચું બોલો?
તાણ કદી પણ એક મેટર થી જ થોડી
કદી નહીં. શું થયું કયો જેવો સાચું કહે મારી વાત સાંભળો.
ખાવા બેઠો હતો ને તે શાક માજ્યું ખાવા, તે વાટલું પસાડીને જઈ ને તારની કોક બુંદી પેઠી ને આગેવાન, તારની લાઈટે જઈને ડોસી જઈ.
હા અત્યારના ડખો ભાવજી એટલા જ પડ્યો હ, તમારા ડોશીએ કોક ગમે માતાજીને કોક આરાધના કરેલી છે અત્યારે, તેમાં તમારો વખો સારે.
હવે શીખર તાન તાને આ લાઈટે જઈ, ડોસી જઈ અને મુઈ આવો.
હવે તમે એક કામ કરો, એક કામ કરો, હવે આપણા ભોજીને આવે જ છે, આપણે બોલવું નહીં, બરોબર? જે છે ભોજી આપણે પકડી હાલ છે, બરોબર?
હા,
આપણે વપડે જવાના. કઈ સાચું તો હા કે ના સાચું તો ના પાડવાની.
એ આમ પજે લાગવાનું, માં માં કરવાનો.
હા બસ, માને પછી જ લાગવાનું. શું કીધું?
સાચી વાત.
લે પાવ હડો,
આ જો મહેશજી તો આવી ગયા. મહેશજી હા, આમ દોડા બોલો.
લે તમે દાણા પકડો.
જો જો ખટકાઈ બેસી જો ખાલી.
એ તો તાન કોમ ઈવાનું છે એટલે કમ્પ્લીટ ને.
Complete complete.
વેણ નાખું, હું નાખું, ડોશી આવશે.
અલા ના ના ખાય બેહોક સોના મોના.
હાલ હે પાવો,
આ તો નહીં કોઈ રમેશ, આ તો માતાજીનો પાઠ છે.
આ તો તમારે ડોશીને જોવાનું છે શું છે ને શું નહીં.
આ તો કહ્યું ચેક કર, હું વેણ નાખું તો ડોશી આવે.
એ તમારાથી ના હોય લતા લાવી દે હતી ને આટલા દાડા.
હા જોરે, આ પાવન શું દુઃખ હશે?
હ ભાવન તો દિલા મુએ નક્કી કર્યું ને કાકાનો વખો સો ટકા.
હા, આ જેવો હોય કાકાનું દુઃખ હોય કે તો ઈવન બાનું દુઃખ હોય, બરોબર?
હ હમ
કાઢ્યા સિવાય જ રહેવું નહીં આજે.
આ તો કાઢવું પડશે, પણ મને તો એવું લાગે લે.
હા, ભલે ઈવન કાકો જતા રહ્યા, પણ યા ઉપરથી ભોય ના લાવું ને, હા, તો મારું નામ દિલુબા નહીં.
હ વાત સાચી લે.
ખબર તો ને આપણી પોકેટ ચેવી.
તાણ તાણ
હા, અને હભળો યા, વેળા થાય, સમય થાય, એટલે હવનું સારું થાય, એટલે યા પાવનું સારું થાય.
સારું થા. હા કાળી રાતમાં ભાવનું સારું થા.
હા, ના ના, સારું કરવું જ છે.
આજ
ભલે આપણી બેને બધું બગાડ્યું, આપણી બેને દમ તો બગાડ્યું છે, હા, પણ આપણો બેને હમું આપણા બેન જ કરી આલવાનું.
બધું સાચું ખેતી. એ એક જોયું કે મુયા ઓમ દારૂ નહીં પીતો અને ભાવન જાણી ડોસીને તેડવા જવાનું થાય ને એ દાડામાં ચોથી ને ચોથી દારૂ પી જાઉં.
હા હા હા, હમ, એટલે એમ નહીં કેતો હું હું ચો કદી પીવું?
તું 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 ભૂવો હોય તોય પી ગયો તો એ દાળ
હા, તો એ દાળ હું પી ગયો તો, પણ યાર એટલે લાગે છે યા કોક ગડબડ લાગે મોટી.
કોક હાલ્યા. જો હવે નક્કી જેવું કર્યું ખબર કે જોરે નહીં લઈ જવા, પીપીને બગાડીને જોરે નહીં લઈ જવા.
હા હા
એટલે હું ના પીધો એ દાડા, એટલે મને લઈ જવાનું કર્યું ને એટલે એ દાડા તું પી ગયો, એ દાડા તું પી ગયો.
હા હા, વાત સાચી છે. લેડ્યો ફટાફટ હડો, એટલે ઠંડી ના આપણે આવતા રહીએ ઘેર પાછા વેળા છતાં.
ઓહો વેળા થતા
ભાવજી પછી આમ ચા પાણીની સગવડ કરી, ભલે મહેશજી ઘેર આવશે પણ ચા ખોટ ને એવું તો હાલી જાય ને મહેશજીની.
હાલી જો, હાલી જેવું નહીં મેં જે હાલ્યું કે નહીં હાલ્યું
દૂધ
આલ્યું એ તો ચા પાણી તો મો કરાય ભલા આદમી, એની શું કેમ ચિંતા કરો છો?
ના ના, પણ મારે પૂછેલું સારું ને.
ના ઈવન નહીં પૂછવાનું, મારા ઘેર આ ચા પાણી હું ના કરાવું?
એમ નહીં. એમ તો હાવ એવો
ના ના, વાત સાચી.
એમ તો હું
આઈ જાય ભોજીને આપણી વાતો
કાળો દોડો
આ જો કે
કરે.
માઈજી
આવો આવો,
બુવાજી જોજો કેટલું એમના તમારા પર વિશ્વાસ છે માતાજી પર.
ઉભો થઈ જાય, વેળા થાય, સમય થાય, એટલે ભાવ તારું સારું થાય. ઉભો થઈ જા.
બસ બસ એટલું જ જોવા જાણ.
હા,
આ બાજુ આવતા રહો ભુવાજી.
અને
ઓળખી
ભાઉજી તમે હોમ આવતા રહો.
આ ઓય આવતા રહો. ઓય
અને યા એટલે લઈ લેજો વાટકી
હાલો,
અને આવડો મોટો પાટ ઢળવાનો હોય.
આ મહેશજી ધાર્યો
આ નકોમ પડા
હા,
ભુવાજી. આ શું રહ્યો?
હું કરી આલું વારો તમે.
ભુવાજીની જોડમાં પાછો ભટારે હોય ને.
હવે હવે પટા તાણો જ ને.
યા, અમે બહુ પૂછાયણા કર્યા.
ના ના વાત સાચી.
ભાવુજી કાધું જ ખરા.
ના ખાવાનું તો કેવું ખબર, હાલ તો ખાવું પડે કેવું કેવું જે હોય.
હા હા, જેવું તેવું એટલે જે હોય હોનાનું હોય. હા
એટલે હાલ તો કેવું છે દિલીપભાઈ, ખબર છે એમને જે મળે ખાઈ લેવું પડે, તમને ખબર તો છે.
હા હા, ના
એટલે એવું નહીં કોમ ભાઈ, અમે બીજું કેવું કેવું ખાતા હોય, આમ થોડું સારું વધીને ખાઈએ એમ નાથે.
એટલે હું એમ નહીં કે સારું લે ભુવાજી જો હવે
બીજું શું, આજ તો કોરા આયા બે બે.
હું તમે ભાઈ જો હમણાં જ રસ્તામાં વાત થઈ હતી અમાર.
હા
જો આવું હોય ને જોવાનું પૂછવું હોય તો માતા જોર કોમ કરે.
કોરા તો હું તમને કહી દઉં, અત્યારે નહીં તો આમાં હું તે પલળીને આવીએ.
હા,
હા, અમાઈજી.
તાણ.
પલળેની વાત નહીં જોરાઈ,
આ તો એમ કેવું શું વાત છે તમને કહું, હવે જે છે બધું બરોબર છે. ભુવાજી આપણે ચાલુ કરજો તમે.
હા
હા
અરે મશ્કરીઓ નહીં કરતા લે દિલા.
હા, વાત કોઈ પેલા તો હે ને તું દિલા દિલા ના કરે.
હમ?
હા યા હા હા, એટલે યા હરખા છીએ એટલે યા દિલા દિલા ના કરે, મોન આઈને બોલાય.
એટલે મોટો લે તારાથી. હમ.
હા, ના કોઈ પડી એમ તો જવું પડશે. હા
યા ઓય ભાવનું પૂરું કર.
તે એકલા બોલ બોલ કરો છો.
એટલે ભુવાજી ચાલુ કરો.
હા,
હા,
એ તો વાત હતી.
આ તો વાત હતી.
વેણ વેણ
અરે પાઉજી નાનું દુઃખ.
ભાવજીને દિલબા હભળો મારી વાત,
હા
શું દુઃખ છે તમને ખબર જ છે બરોબર, તોય હું કહી દઉં કે એમને ડોશીનો શા કારણથી રિહેન બેઠી છે, કોઈ કોઈ બીજું કોઈ કારણ છે,
હા હા,
કોઈ કાવતરું કર્યું કોઈને?
એવું
કોઈ કાવતરું કર્યું કોઈ નહીં.
કાવેતરું નહીં કર્યું. હાલ તો ઠંડી પડે બરોબર, એ તો આપણે જોઈ લઈએ.
હમ
હા પાઉજી પોણી પોણી લાવો. હા આમ
ભાવજી લેતા આવજો.
એવું ચો આવડે છે
નેના નહીં આવે તમે. હા
કે હડો અમાર ડોશી નું હમું કરવા આયા છે, દીવન પોણી પોણી પાઈએ.
અમે આ ગમે તે પણ ભાવ આ ભાવ રે ભોળો મોણો ખબર.
પણ પૂળો મોણો વાત સાચી દિલભાઈ.
પણ આ વાન ડોશી હવે શું
અમને શું હવે શું કે શું નડે ખબર પડતી નહીં.
આપણે બે વખત લેવા ગયા, બે વખતે પેલું એ થયું,
પણ હું તો એવું કેવું છું, હવે હાલ તો આપણે બેઠા હતા સારી જગ્યા પર બેઠા, એટલે હાલ તમને કોઈ કહેતો નહીં, ઠપકો નહીં હાલતો બરોબર. હવે જે થયું પાર પડ્યું બરોબર.
પાર પડ્યું. વેળા થાય, સમય થાય એટલે હવનું સારું થાય.
થાય થાય
પાવનું સારું થાય, પાવનું સારું થાય.
હા, પાવનું થાય અને તારો સમય આવશે, જરૂર આવશે.
આજ ભાવનું સારું કરજો.
ક્યાં ના આવશે? વાત આવશે ને.
આવશે આવશે, શાંતિ રાખો, વિશ્વાસ રાખો માતાજી પર.
હા જોરાઈ, તમે અંગાત જોશો તો આમ થોડો ઘણો દોડ જ જુઓ.
હા મન ચો ફાવે હ.
તમે અડધો ભોત કેવરો અંગાત જોશો.
વાત સાચી છે અમારી ભુવાજી, થોડું ઘણું પાવડીઓ હાંકા તો ખબર પડે પાવડિયા થોડી ઘણી.
એ તો ફ્યાદી નાખો નાખો. હમ
હું નાખું, હું ચેક કરું.
એ ભાવ,
અલ્યા પાવજી
લે એવું હોય ને તો ભાવે આ તું જોઈ અને તાર રીતના બધું કરી નાખે.
હા પકે
પાવજી તમે તમારે ફેરે ડોસ્યો કે રહેવું હોય તો શાંતિ બેહોક તાણ ચેક નહીં કરવા, ચેક કરવામાં હળિયા ખાવામાં ડોશી કોઈ
ના ના એવું નહીં, પાછો કીધું હું ચેક કરું કે ડોશી આવે નહીં આવતી.
હા, ચોલ્લો જોયો.
કેવા લાગી રે, કેવા લાગી?
હા
એ લાગો નહીં, અપમાન થાય માતાનું. હાલ કશું બોલશો નહીં, શાંતિ.
હા
ભુવાજી એને મગજ ઓછું તમે હવે ચાલુ કરો ને.
હા, ડોશી લાવવાની.
એમ તો પાટ આવ્યો
ગોડો ચમ થઈ જાય લે આર્યો અમુક વેળાએ.
હા, એ રહ્યો બરોબર ગોડો થાય. હા મહીજી ભાવના દુઃખનું ખબર એ ડોશીનું જ છે, પણ શાનું છે એ નક્કી નહીં.
એ નક્કી કરવાનું.
આ વેણ છે જોજો મહીજી. ભાવ યાર દેખાય તમને?
સર સર સર
સ સ સ
હા, હું કહું વેળા થાય સમય થાય એટલે ભાવ તારું સારું થા અને સમય આવશે તારો.
થાન
શું કેવું?
વાત સાચી છે.
પણ આ જ સમય લાવવાનો છે.
પછી આને આવશે, આજ આવશે.
ભલે આજ આખી રાત બેહી રહેવું પડે પણ ભાવનું આજ ક્લિયર કરવું છે ને.
હમ સર
એટલે ક્લિયર એટલે શું ભુવાજી ખબર, હું તમને સાચું કહું, ડોશી આજે કાલ હોજે ડોશી હોય આવી જાવી જુઓ, આપણે એ
હા હા,
હા
રીતે હેડવાનું છે.
એવું એ રીતે હેડીએ.
હા, તમે ત્યાં જે કહો ને ગાડી જે ભૂલ હશે ને ભાવુજી કરવા તૈયાર થયા, બરોબર?
પણ તો ગાડી હતી હેડી.
હા,
પણ કાલ હોજે ભાવુજી ડોશી હોય હોવો જોવો ઘેર, માતાજીને એટલું ભણાવવાનું છે.
આજ કમ્પ્લીટ કરી નાખશે. અને હા, હવારમાં વહેલા તમારે હાહુનો ફોન આવશે તમારું ફેર ક્યાં આવી જો લેવા આવો ફેર.
એકલો આવે, એકલો એકલો ને
હા,
હવે તો એકલા જ જવા દેવાય.
હવે એકલા જ મેલવાય તમને હવારમાં.
એકલો જ જવાનું.
વાત સાચી ભુવાજી, પણ હવે પોકેટ પોકેટ આબા દો તો ખબર પડે આપણને.
હા, વગર નહીં, પેલા લીલોતરી આવશે.
આ તો લીલોતરી આ બાજુ હળો.
આ બાજુ
એટલે તું બેઠો હોય સારું હતું.
અમન કોઈ ફરક નહીં પડવાનો. લીલોતરી ના બાજુ
આવો આમાં તો હા જે આ બાજુ
ઉમર બુમર
અમાર તો ભાવ નું સારું કરે એવું જ જોવે ને.
આલુ આલુ આલુ. હા,
દિલુભા, આ તો આપણા ઘરના ઘેર આયા એટલે ચાલે નહીં કેતો
આ કન્ના કન્ના એટલે ચાલે. હા
એટલા બધું લઈને અમે ના આવીએ કોઈ હોય કણ તો
ભાઈ, મારે એનું કેવું બીજું કોઈ નહીં.
હા, વાય નો ચાલે.
ઘેર ને ઘેર તો ચાલે.
આગેવાન પાઘડી કાળી, ચલો કાળો, અને
એ કોમ એમના ચોખાઈ ભાવ કોમ ઉજળે બધાય.
આય કાળો.
ઈશ્વર તમે શાંતિ રાખો.
લડો બેગડી કરવી પડશે કે ડાયરેક્ટ આવશે?
કરવી પડશે લે, કરવી તો કરી.
હા, એ ભાઈ આજ ભાવના ઘેર પૂછાણું નાશ્યું છે.
સાચું
જોજે જોજે લીલોતરી, આ ભાવનું ડોશીનું દુઃખ કાઢવાનું છે તારા. ઉપર મજી આકોટો કરો કે આવે
હેડ લીલોતરી હેડ. શું હાલ્યું?
એ
શું હાલું માતા બોલતો ખરા?
વેણ હા આગેવાન જોજો.
સ
ભાઉ
ભાવજી પજે લાગો.
કેવા ના હોય મો. હ
હા સ સ માં
એ ભાઈ જોરે હા
દિલુભા, તમે રેગડી કહેજો અને કે ભાવને શું દુઃખ છે એવું કહેજો, એટલે માં એ પ્રમાણે આપણને વેણ આલે છે વધાવો આલે છે, આપણને ખબર પડે.
ભાવ બોલો આમ.
ભાવજી ના ખબર પડે એમને નહીં ફાવતું.
હા,
તમે મારી વાત સાંભળો, તમે રેડી કરેજો ને મારા શબ્દો ઉમેરેજો.
એ એ ભાઈ આજેવન
આમાં
હા હા માં,
મહેશજી,
હા
હા બોલો બોલો.
કા ભાવ ના દુઃખ ના દુઃખ ના દુઃખ,
તો એનો માં એ વધાવો હાલ હવે.
કા દેવનું દુઃખ હોય ભાવના તો માં હાલ વેણ.
વેણ માજુ તમે?
હા સર
સ સ
સર સર કમ્પ્લીટ.
ભાઉ
હા
ડોશી જઈ એટલે વાટકો તોડ્યો તો ને
હા મામા ભાઉજી સાચું બોલજો, જુઠ્ઠું ના બોલતા. આ પાઠ છે ભાવ.
ના, હું તો રકે બી ચોળી.
હા
તને વાટકો તોડીને જઈ હતી ને ડોશી.
ના ના, રકે બી ચોળી તો આગેવાન.
સાચું બોલજો ભાઉજી.
હાચું હાચું, રકે બી ચોળી હતી.
આ તો માતા, જો માતા જોડે જુઠ્ઠું ના બોલતા.
ભાઉ સાચું બોલ.
હા, વાટકો ચોળી દો વાતાજી, વાટકો.
તો ચમ ભાઉજી ખોટું બોલો? હા, કગરી પડો માના, કગરી પડો, ભૂલ કરી હતો.
તો પા માતાજી ભૂલ થઈ ગઈ હતી, હું પરીક્ષા કરતો તમારી.
આ મહીજી જોજો.
કહેતા તો પાઘડી ઉતારું, પાઘડી.
ભાઉયા
તો અમે ચાંદના રાડ્યો પાડા છે, હાચું બોલ હાચું બોલ.
યા લીલોતરી. હા સાચું બોલો ને ક્યાં વેરાઈ જાઓ વેરાઈ. હા ડોશીએ જઈ હાલ તો તમે જતા રહ્યો.
હાચું ના કીધું?
હા પાક
એ કહેતા તો પાઘડી ઉતારું ઉતારું.
ભાઉયા હુકે હુકુ ને હુકે હુકુ થઈ જા.
હા
સારું. હા બા
ના, આપણે લીલું કરવાનું માં.
હા, એના વતીનું અમે માફી માંગે છે, ભૂલ થઈ ગઈ.
મા ભાઈ પણ માં તું હવે
યા માયા ભૂલ થઈ ગયા. છોકરું હા છોકરું કરીને માફ કરી દે. હા
આજ લે કદાચ ભાઉન ઘેર બેઠા હોત ને તો ચોખ્ખું કરી નાખોત, પણ મહેશજી નીકળીએ ને એટલે હું યા
હા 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 હા
પણ
હવે રજા લઉં.
આ માં આવું ના હોય.
સહળો દિલભાઈ કોમ કરો. હળો હવે તમે બેહો.
હવે તારે જ બેહવું પડશે લે યા, તારે બેહવું પડશે હવે.
જોરાય જોરે તમે યાર. હા ખેલ ગાઢ્યો તમે હો. ઠેડ યાર લાયેલું યાર તમે પાછું કાઢી નાખ્યું.
દિલબા નાકું તમને પકડી આલ્યું હો, હવે ચોખવટ તમારે કરવાની.
હા હા હા
ઓવા નાકું તો ભોજી પકડી આલી, હવે ચોખવટ તમારે કરવાની.
મારે બેવું પડશે.
હા
જીવતો રે.
મહિના છે મહિના છે.
હા આ તો યાર મારા આશીર્વાદ જ આવા હોય.
અને આ ભોજી ધૂણી માતા આવવા ને માં જે કે નહીં સાચું બોલજો. આવું હાલ કર્યું એવું ના કરતા બા.
એવું ના બોલતો પાછો કે જે હોય સાચું કહી દેજે.
ઓવે
ના ના, હતો ને ફોન થઈ ગયો તો એક જ વખત.
નકા અમારે જુઠ્ઠા પાડશો પાટમાં તમે તો.
ના ના, એવું નહીં.
શું કેવું માહિતી?
વાત સાચી છે.